નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે પી ઇન્ફો ચેનલમાં. આજે આપણે જાણીશું 7/12 8 અનો ઉતારો ઘરે બેઠા ONLINE કેવી રીતે મેળવી શકાય. હવે આપણે પંચાયતમાં જવાની જરૂર રહેશે નહીં. આપણે આ વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ જોવાના છીએ કે 7/12 8 અનો ઉતારો કેવી રીતે આપણે ડાઉનલોડ કરી શકશું. તો મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને લાઇક કરો, જેથી રોજે રોજ આપને આવી માહિતી મળતી રહે. મિત્રો, આપણે આપણા મોબાઈલમાં ક્રોમ બ્રાઉઝર ખોલવાનું છે અને તેની અંદર આપણે સર્ચ કરવાનું છે IORA. જેવું આપણે સર્ચ કરીશું, આપણી સામે પહેલી જ લિંક આવશે IORA. એની ઉપર આપણે ક્લિક કરશું. ક્લિક કરતાની સાથે જ આવું હોમ પેજ ખુલશે, જેમાં આપણે અહીંયા ડિજિટલ સાઇન ROR એવું લખેલું છે, એની ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાં ક્લિક કરશું એટલે આપણને આ રીતનું એક પેજ ખુલશે, જેમાં આપણે નીચે જવાનું છે. અહીંયા આપણો મોબાઈલ નંબર આપણે નાખવાનો છે. આપણો જે મોબાઈલ નંબર હોય તે આપણે દાખલ કરવાનો છે. નીચે કેપ્ચર કોડ નાખવાનો છે, જે અહીંયા દર્શાવેલો છે. હું મારો અહીંયા મોબાઈલ નંબર દાખલ કરી રહ્યો છું, જે તમે જોઈ શકો છો. હું ઝડપથી મારો મોબાઈલ નંબર નાખી રહ્યો છું. ત્યારબાદ અહીંયા આપણે મોબાઈલ નંબર નાખ્યા પછી OTP આવશે. એ OTP આપણે આમાં દાખલ કરવાનો. જેવું OTP નાખશું તેવું આપણી સામે આ રીતનું પેજ ખુલશે, જેમાં આપણે એક વિકલ્પ પસંદ કરવાનો છે, જેમાં ગામ નમૂના નંબર 7, 12, 8 અ, 6 અને જૂના ગામ નમૂના 6 એવા અલગ અલગ આપને જોવા મળશે. એમાં આપણે જેની પણ માહિતી ડાઉનલોડ કરવી હોય તે સિલેક્ટ કરવાનું છે. હું અહીંયા ગામ નમૂના 7 સિલેક્ટ કરું છું. જિલ્લાની અંદર હું અહીંયા મારો જિલ્લો સિલેક્ટ કરી લઉં છું. ત્યારબાદ આપણે તાલુકામાં મારો જે તાલુકો છે તે હું અહીંયા સિલેક્ટ કરી રહ્યો છું. તાલુકો સિલેક્ટ થયા પછી ગામનું નામ આપણે અહીંયા સિલેક્ટ કરવાનું છે. ગામનું નામ ઝડપથી હું અહીં સિલેક્ટ કરી લઉં છું. ત્યારબાદ આપણો સર્વે નંબર છે, આપણી જે જમીન છે એનો સર્વે નંબર આમાંથી ગોતી અને આપણે એમાં સિલેક્ટ કરી અને એડ વિલેજ ફોર્મ એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. જમણી બાજુ જે દેખાય છે, જેવું આપણે એની ઉપર ક્લિક કરશું, આપણી સામે સંપૂર્ણ ડિટેલ આવી જશે. ગામનું નામ, જિલ્લાનું નામ, તાલુકો, ગામનું નામ, સર્વે નંબર, નકલની કિંમત વગેરે. અને 5 રૂપિયાની કિંમત છે આ ડાઉનલોડ કરવા માટેની. તો જેવું આપણે 5 રૂપિયા ONLINE પેમેન્ટ કરી દઈશું, તો આપણે જેવું પે ઉપર ક્લિક કરશું તો એ ONLINE પેમેન્ટ થઈ જશે. ત્યારબાદ આ રીતનું ઇન્ટરફેસ ખુલશે, જેમાં આપણે જુદી જુદી માહિતી આપણને સંપૂર્ણપણે જોવા મળશે. તો આપણે જેવું જનરેટ ROR ઉપર ક્લિક કરશું, આપણને આ રીતનો ગામ નમૂના નંબર 8 અ જમીનની ખેતી માટેનું આ જે પત્રક છે આપણા મોબાઈલમાં ડાઉનલોડ થઈ જશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. રોજે આવી માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અન્ય મિત્રોને શેર કરો. Thank you for watching.